નમસ્કાર દર્શક મિત્રો, જય માતાજી, જય સોનબાઈમાં, જય હો હરિયાળી ગાંડી ગીરમાં, હર હર મહાદેવ પ્રભુ, જય શ્રી રામ અને જય કૃષ્ણ કાળિયા ઠાકર અને જય ગૌ માતા. મિત્રો, હું છું આપનો દોસ્ત, આપનો મિત્ર Meraman Gadhvi, લોક સાહિત્યકાર, ગીરમાંથી ગીરનો કવિ. ખાસ ગીર દર્શન કરો મા ગવત્રીઓની હારે. જોઈ લ્યો હરિયાળી ગાંડી ગીર આજ હિલોળે ચડી છે અને ધરતીના ખોળે મહેમાન મેહુલીઓ ભેરા ભાદરવે ભૂકા કાઢે છે, કાયમ પૂર જેવી પરિસ્થિતિ કરે છે. અને 2024નું આ ભારીમાંથી ભારી ભલહરું વરસ થયું છે. ખાડુમાંય વ્યાજમ પડ્યું છે, પાડા પુષ્કળ પ્રમાણમાં આવે છે, ઘણી ભેહું વ્યાણિયું. અને ખાસ જો આ ડુંગરા ચડીએ, ઘણી મિત્રો મારી ગીરની કવિતાઓ છે, કારણ કે ચારણને ગીર હાડમાં વાલી હોય, પ્રાણથી પ્યારી હોય. ઘણી મારી કવિતાઓ છે, એમાં ખાસ 50%થી માથે તો ખાસ મારી ગીરની જ કવિતાઓ છે, કારણ કે અમે ગીરના છીએ અને ગીરમાં અમારી છે. ત્યારે જો આ ડુંગરો ચડી અને જો ગાવડિયું ચરે છે ધીરે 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 ધીરે. ખડ પણ હાવ કંજાર જામ્યું હો, અણિયાર છે, રાતડું છે. કરો દર્શન ગીરના. મિત્રો, ખાસ વિશેષ આ ચારણ તરીકે પરોહી વ્યક્ત કરું. માડી આકાશ પાતાળ તુંધર અંબર નાગ સુરનર પાઈ નમે દિગપાળ દિગંબર ગાંઠ હિડુંગર સાત હિસાયર તૈણ સમે નવનાથ અને નર 64 નારીયન હાથ પ્રચારીએ તેણ હરિરવ રાય રવચીએ જગ પ્રવચીએ માડી વકળ વેચીએ ઈશ્વરી. જોતે પ્રળંબા જુગતંબા આદિ અંબા ઈશ્વરી વદનમ જળંબા ચંદ્રબંબા તેજતંબા તું ખરી હોથે અથાકમ વીર હાકમ બજે ડાકમ બ્રહ્મણી જગમાઈ પરચો દીઠ જાહર અને મારી રાસ આવડ રમણી, મારી રાસ આવડ રમણી. કળરૂપ કરાળમ નહતન તાળમ ભગતા ભાળમ વિકરાળમ દંડાગ ડમાળમ કોપ કમાળમ બાગ બતાળમ પડતાળમ ખલખેલલ ખાળમ વ્યોમ ઉચાળમ તોડડ તાળમ તિરતુંડા ખડકે ધરખંડા ગતરુ ચંડા ભે ભે કૃંડા ચામુંડા. અને આમ ચારણો જન્મથી પક્ષપાતી બની અને ચરણ જનની તણું એક લીધું એવી અંબાના નવલા નોરતાનો આ પ્રથમ દિવસ. ચારણ તરીકે સંસ્કૃતિના સંદેશ સાથે સર્વ ભારતીયોને, સર્વ સનાતનીઓને અને ખાસ ભારતના ગુજરાતના ખમીરવંતા ખેલૈયાઓને, માતાઓ બહેનોને, બહેનો દીકરીઓને ખાસ આપણી પરંપરા શું છે, આપણી ઉજળી સનાતન સંસ્કૃતિ શું છે, એનું ખાસ આપણે આ નવલા નોરતામાં ધ્યાન રાખી. આપણે કેની ભેગું રમવા જવું, કેની ભેગી મા ભગવતીની આરાધના કરવી, ક્યાં જવું, હું ખાવું, હું પીવું, ક્યાં રમવું, ક્યાં ગાવું, આ બધું હું અને તમે, મારી ને તમારી ફરજ આવે મિત્રો. આ જેવા ચારી કોરથી ભારત ઉપર સેવા ધમાકા બોલી રહ્યા છે. આપણી વૈદિક સંસ્કૃતિને પાછી પાડવામાં એટલા પ્રયત્નો થઈ રહ્યા છે કે જેની ન પૂછો વાત. એમાં મારી ને તમારી પરંપરા શું છે, મારો ને તમારો ધર્મ શું છે અને ખાસ આઈની આરાધના શું છે, શક્તિ વંદના શું છે, એના જ્યારે નવલા નોરતા ચાલી રહ્યા છે ત્યારે મને જે કાયમના માટે ગણગીણા કરતા હોય એક કડી આપ સર્વને સંભળાવું કે માતાજી તમારા એ પગના ઝાંઝર જણકે, માતાજી તમારી એ પગની ઘૂઘરિયું ગમકે, જાણે કોઈ હંસના બાળક બોલે રે જી. અન માતાજી તમારો, માતાજી તારા એજી બેહણા ગઢ ગીરના રે, એથી તારી નવે ખંડમાં નજર્યું પડે રે જી. એવી મા શક્તિની જ્યારે આ વંદના ચાલી રહી છે, શક્તિના નવલા નોરતા ચાલી રહ્યા છે, ત્યારે સર્વ વિશ્વનું કલ્યાણ માં પરમેશ્વરી ભગવતી અંબા કરે એ પ્રાર્થના સાથે ખાસ મિત્રો, આપણી ઉજળી પરંપરા શું છે, ખાસ નોંધ લીધા જેવી બાબત કે નવરાત્રિ પૂર્ણ થયા બાદ, આપણા નવલા નોરતા પૂરા થયા બાદ, નવરાત્રા પૂર્ણ થયા બાદ જ્યારે અમુક એવી એવી ઘટનાઓ ઘટે છે કે મારે ને તમારે સનાતનના બાળક થઈને જ્યારે શરમથી મસ્તક નીચું ઝુકાવવું પડે છે, તો એ બાબતો ન બને એનું ખાસ હું અને તમે ચુસ્તપણે એનું પાલન કરીએ અને મા ભગવતીના બ્રહ્મચર્ય સાથે નવલા નોરતાની આપણે આરાધના કરી અને ભગવતીને રીઝાવીએ, માને મનાવીએ. એ સાથે ગીરના દર્શન આપ સર્વને કરાવ્યા. ઘણી મારી ગીરની કવિતાઓ છે મિત્રો, એમાં એક કડી આપ સર્વને સંભળાવું કે હે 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 ગીરની વાતું એ કોક ગુણિયાલ હોય જાણે ગાંડી ગીરની વાતું. અરે ભાઈ, ગીરની વાતું ગુણિયલ હોય જાણે ને જાણે માલધારીના જીવ પવિત્ર, પ્રાણથી પ્યારી આ ગાંડી ગીર મારી. તો નમસ્કાર, તમારા ગીર કવિના મેરામણ ગઢવીના ખાસ આપ સર્વને નવલા નોરતાની હાર્દિક શુભકામના સાથે આપણી પરંપરા ન ભૂલાય, આપણો વૈદિક સનાતન ધર્મ ન ભૂલાય અને એનું હું અને તમે આપણાથી જ શરૂઆત કરી અને આપણે ખૂબ એનું રક્ષણ કરી. આપણે જો આપણા ધર્મનું રક્ષણ કરીએ તો ધર્મ રક્ષિતે રક્ષિતા. જો આપણે આપણા ધર્મનું રક્ષણ કરીશું તો ધર્મ મારો ને તમારો વાળ વાંકો નહીં થવા દે. એ સાથે જય માતાજી, જય અંબા.